એક જૂની આદત છે, દિલ્હીના ઠગ અરવિંદ કેજરીવાલની એક જૂની આદત છે કે સ્થાનિક નેતૃત્વને સાઇડલાઇન કરી અને પોતાના મળતિયા પપેટ ગેરલાયક લોકોને બેસાડવા. aamaadmiparty સ્થાનિક નેતૃત્વના જોરે 27 કોર્પોરેટરો જીતીને આવી હતી, ત્યારે નિષ્ઠાવાન મનોજભાઈ સોરઠિયાની આગેવાનીમાં સજ્જન કોર્પોરેટર ધર્મેશભાઈ ભંડેરી વિરોધ પક્ષના નેતા તરીકે ચૂંટાયા હતા. પરંતુ જ્યારથી અરવિંદ કેજરીવાલે આ રીમેક ડાન્સર પાયલબેનને વિરોધ પક્ષના નેતા બનાવ્યા છે, ત્યારથી તે aamaadmiparty todpaniની પાર્ટી બની ગયું એવું લાગે છે. જ્યારે ધર્મેશભાઈ ભંડેરી વિરોધ પક્ષના નેતા હતા ત્યારે બધા જ કોર્પોરેટરો સાથે મળી સામૂહિક વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો કરતા હતા, પરંતુ જ્યારથી પાયલબેન વિરોધ પક્ષના નેતા બન્યા છે ત્યારથી તોડપાણીના અને ભ્રષ્ટાચારના આક્ષેપો વધી ગયા છે.
ખોટી વાત છે, એકદમ વાહિયાત વાત છે ને હું વારંવાર કહું છું કે જો આવી કોઈ ઘટના બની હોય ને એમને લાગતું હોય કે આવું કંઈ બન્યું છે અને સાચા હોય તો મીડિયા સમક્ષ આવીને એના પુરાવા રજૂ કરવા જોઈએ. જો માંગણી કરી હોય તો એના પુરાવા રજૂ કરવા જોઈએ. મારા ઉપર પોલીસ ફરિયાદ કરવી જોઈએ. કેમ પોલીસ ફરિયાદ નથી થતી? કેમ પુરાવા રજૂ નથી કરવામાં આવતા? માત્ર ને માત્ર પોતાને ભી પડે એટલે ખોટી રીતના આક્ષેપો નાખી દેવાના, ખોટી રીતના દબાવવાના પ્રયાસ કરવા, તો એવી રીતના અમે કોઈ દબાવવાના નથી ને કોઈ ડરવાના નથી.